નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરત શહેરમાં હિટ એન્ડ રનના બનાવ સતત વધી રહ્યા છે. પાલમાં મોડી રાત્રે બેફામ કાર ચાલકે અકસ્માત કરતા દિવ્યાંગને ઈજા પહોંચી હતી. આ ઘટનાને પગલે વિસ્તારમાં હંગામો પણ મચ્યો અને લોકટોળું એકત્રિત થઈ ગયું. અકસ્માત કરનારને બચાવવા માટે તેના મિત્રો પણ સ્થળ પર પહોંચી ગયા હતા. જોકે બાદમાં કાર ચાલકને ભગાવી દેવાયો. લોકોએ બચાવવા આવનાર મિત્રને પણ ઝડપ્યા અને તે પણ દારૂના નશામાં જ હોવાનું અને તેમની કારમાંથી પણ દારૂ મળ્યો હતો. અડાજણ પોલીસ દ્વારા આગળની તપાસ શરૂ થઈ ગઈ છે. હાલ તો પોલીસે કાર કબજે લઈ લીધી છે. કાર ચાલકને બચાવવા આવનાર મિત્ર વિરુદ્ધ પણ ગુનો દાખલ કરાયો છે. શહેરમાં મોડી રાત્રિએ પોણા બાર વાગ્યાના અરસામાં પાલમાં રાજહંસ સિનેમાની બહાર રોડ ઉપર ગંભીર અકસ્માત થયો હતો. કાર ચાલકે બેફામ કાર હંકારી આગળ જતી હેન્ડીકેપ મોપેડને ઉડાવી દીધી. ચાલકે ઓવરસ્પીડમાં કાર હંકારીને અકસ્માત કર્યો, જેમાં મોપેડ પર સવાર સંદીપભાઈ કચ્છી રોડ ઉપર પટકાઈ ગયા. માથાના ભાગે ગંભીર ઇજા પહોંચતા તેમને દાખલ કરવામાં આવ્યા. સંદીપભાઈ પગથી પંચોતેર ટકા જેટલા વિકલાંગ છે અને હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અકસ્માતની ઘટનાને પગલે સ્થળ પર લોકટોળું એકત્રિત થઈ ગયું અને કાર ચાલક સામે પણ ભારે રોષ વ્યક્ત થઈ રહ્યો છે. જોકે કાર ચાલક દારૂના નશામાં હોવાની આશંકાને પગલે લોકોમાં રોષ છે. કાર ચાલકની મદદે બે મિત્રો પહોંચ્યા હોય, જેમને પણ સ્થાનિક લોકોએ ધક્કે ચડાવતા હોબાળો વધારે મચ્યો. બચાવવા આવનાર મિત્રના કારમાંથી એક નાની થમ્સઅપની બોટલમાં દારૂ હોવાનું પણ સામે આવ્યું અને એ પણ દારૂના નશામાં જ હોય એવું જાણવા મળ્યું હતું. અકસ્માત બાદ હોબાળાની અકસ્માત બાદ હોબાળાના બનાવની જાણ થતાં જ અડાજણ પોલીસ સ્થળ પર પહોંચી જઈ પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો. પોલીસ અકસ્માતગ્રસ્ત કાર અને તેમના મિત્રને પોલીસ મથકે લઈ ગઈ. કારમાંથી દારૂની બોટલ મળવા અને દારૂના નશામાં હોવાથી પ્રોહિબિશનનો ગુનો દાખલ કરાયો. અકસ્માતને લઈને હાલ તો અડાજણ પોલીસ આગળની તપાસ કરી રહી છે.